નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કૃષિ નિષ્ણાંત એસ એમ મકવાણા અને સ્વાગત છે તમારું Kisan Sathi યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં ખેડૂતો માટે કે જે નવી અપડેટ છે કે જે તુવેરની ટેકાના ભાવે ખરીદીમાં તારીખ અપાવી હતી પહેલાં કે પંદર બાર બે હજાર પચીસ પચીસથી ચૌદ એક છવ્વીસ, જેમાં અત્યારે નવી અપડેટ આપવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, તેની આપણે સંપૂર્ણ માહિતી, પૂરેપૂરી માહિતી આજના વિડીયોમાં લેવાના છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, હજી સુધી જો આપણે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી અને આપણે ચેનલમાં નવા હોય તો ચેનલને સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકનના બટનને દબાવો, જેથી કરી ખેતી અને યોજનાને લગતી માહિતી તમારા સુધી સૌપ્રથમ તો પહોંચે. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે તુવેરની ટેકાના ભાવે ખરીદીમાં નવી અપડેટ છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, તુવેરની ટેકાના ભાવે ખરીદી માટે નોંધણીની તારીખ પંદર બાર બે હજાર પચીસથી ચૌદ એક બે હજાર છવ્વીસ જે હતી પહેલાં ખેડૂત મિત્રો, એના બદલે નવી તારીખ ખેડૂત મિત્રો ખાસ કરીને ધ્યાન રાખજો ખેડૂત મિત્રો, અત્યારે નવી તારીખ જાહેર કરવામાં આવી છે બાવીસ બાર બે હજાર પચીસથી તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસ કરવામાં આવી છે ખેડૂત મિત્રો. એકવીસ એક બે હજાર છવ્વીસ ખેડૂત મિત્રો ભૂલ છે, એટલે એકવીસ એક બે હજાર છવ્વીસ કરવામાં આવી છે ખેડૂત મિત્રો. અને ખેડૂત મિત્રો, પ્રતિ મણનો ભાવ કેટલો રાખવામાં આવે છે એની પણ આપણે વાત કરીએ તો ખેડૂત મિત્રો, સોળસો રૂપિયા પ્રતિ મણના ભાવે ખરીદી કરશે ખેડૂત મિત્રો સરકાર. અને આગળ વાત કરીએ તો ખેડૂત મિત્રો દ્વારા પકવવામાં આવેલ તમામ તુવેરનું ટેકાના ભાવે સરકાર દ્વારા ખરીદી કરવામાં આવશે ખેડૂત મિત્રો. અત્યારે તુવેરનો અત્યારે ખેડૂત મિત્રો તુવેરનો બજારમાં ભાવ હજારથી બારસો રૂપિયા જેટલો હાલતો હોય તો ખેડૂત મિત્રો, આપણે અત્યારે બજારમાં હજારથી બારસો હાલતો હોય તો ખેડૂત મિત્રો સરકારે સોળસો રૂપિયા પ્રતિ મણના ભાવે ખરીદી કરશે તો ખેડૂત મિત્રો અને બધી તુવેરની ટેકાના ભાવે સરકાર દ્વારા ખરીદી કરવામાં આવશે એવી જાણ કરવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આપણે ફોર્મ ઝડપથી ટેકાનું ભરી દઈએ, કોઈ ખેડૂત મિત્રો વંચિત ન રહી જાય આ ફોર્મ. તો ખેડૂત મિત્રો, આપણે આગળ વાત કરીએ તો કે આ સમયગાળા દરમિયાન ગ્રામ પંચાયતના VCE મારફત એલ વન પીઓએસ મશીન દ્વારા આધાર ઓથેન્ટિફિકેશન અથવા મોબાઈલ એપ્લિકેશન દ્વારા ફેસ ઓથેન્ટિફિકેશનથી નાફેડના E samrudhi portal મારફત ખેડૂત મિત્રો Online nondhani કરવામાં આવશે, જે ટેકાના ભાવે ફોર્મ ભરવાના છે તેની. અને ખેડૂત ખાતેદારના ટેકાના ભાવે તુવેર ખરીદી કેન્દ્ર પર ભરાવવા માટે વધુમાં વધુ ત્રણ નોમિની એડ કરવા કરાવી શકશે. ખેડૂત ખાતેદાર ટેકાના ભાવે તુવેરનું ફોર્મ ખરીદી કેન્દ્ર પર ભરાવવા માટે વધુમાં વધુ ત્રણ નોમિની એટલે કે ત્રણ નોમિની તમે એડ કરાવી શકશો ખેડૂત મિત્રો. હવે આગળ વાત કરીએ તુવેરની ટેકાના ભાવે ખરીદીમાં નવી અપડેટ ખેડૂત મિત્રો, તો જેમાં કે ગુજરાત સરકાર દ્વારા તુવેરની પાકની ટેકાના ભાવે ખરીદીની નોંધણી નવી તારીખ જાહેર કરેલી. આપણે આગળ જે વાત કરી છે ખેડૂત મિત્રો, બાવીસ બે હજાર પચીસથી એકવીસ એક છવ્વીસ દરમિયાન E samrudhi portal ખુલ્લું રાખવામાં આવે છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આજ આશા રાખશું કે આશા રાખું છું ખેડૂત મિત્રો કે તમને વિડીયો ગમ્યો હશે. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો, આભાર તમારો.